ચોમાસાની શરૂઆત થતાં જ પાણીજન્ય રોગચાળો વકરતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં કોલેરાએ દસ્તક દીધી છે. શહેરમાં 19થી વધારે કોલેરાના શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેના પગલે વિવિધ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. ખાસ કરીને શહેરમાં ઝાડા ઉલટીના કેસો સતત વધી રહ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં જ પાણીજન્ય રોગચાળો વકરતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં કોલેરાએ દસ્તક દીધી છે. શહેરમાં 19થી વધારે કોલેરાના શંકાસ્પદ કેસ પણ નોંધાયા છે, જેમાંથી 5 દર્દીઓ હાલ સારવાર હેઠળ એસએસજી હોસ્પિટલ અને જમનાબાઈ હોસ્પિટલમાં દાખલ કરાયેલા છે. તો બીજી તરફ જે દર્દીઓ જે વિસ્તારમાંથી મળ્યા છે તે તમામ વિસ્તારોમાં પાણીના સેમ્પલ લેવાની પ્રક્રિયા આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે. શંકાસ્પદ જણાયેલા વિસ્તારોમાં ક્લોરિનેશનની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. એક તરફ પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના નામે ફક્ત શહેરની કાંસોની સફાઈ કરવામાં આવી રહી છે, પરંતુ તેઓ પાલિકાના સત્તાધીશોને ધ્યાને નહીં આવતા વડોદરા શહેરમાં ઝાડા ઉલટીના કેસો સતત વધી રહ્યા છે. શહેરમાં 19થી વધારે કોલેરાના શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેના પગલે વિવિધ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે.
કોર્પોરેશનના માન્ય અધિકારીઓને યાકુતપુરા મગરસ્વામી આશ્રમ પાસે ડ્રેનેજની અંદર ડ્રેનેજનું પાણી પીવામાં આવે છે. અહીંના રહીશોને વારંવાર બીમાર પડે છે અને નાના બાળકોને કોલેરાનો સંભવ થાય છે. અધિકારીઓ કોઈ વાત ધ્યાનમાં લેતા નથી અને લેખિત મૂકીને તે વાતચીત વચ્ચેના એ કરીને તે ઉપર મૂકી દેવામાં આવે છે. તે છતાં આજે અમે આ મીડિયામાં જાણ કરવા માટે અધિકારીઓને જાણ કરવા માટે અમે બોલાવેલ છે ને આ મહેરબાની કરીને વહેલી વહેલી તકે તાકેદારી કરી આ કોર્પોરેશનના અધિકારીઓને જાણ થાય ને એ વ્યવસ્થિત રીતે કામગીરી કરીને લોકોને, રહીશોને સારી રીતે જીવવાનો અધિકાર આપે.
मदार मोहल्ला सरसिया तालाब पास विस्तार है और मेरे छोकरे को कोरला हो गया था और जुमेरात से ही इसकी तबीयत ख़राब है। 8 दिन से तबीयत ख़राब है, खर्चा बहुत हो गया है साहब। कोलरा हो गया था।
पीने का पानी कैसा आ रहा है?
बहुत गंदा आता है पानी इधर का पीने का।
तो कॉरपोरेशन तो बोल रही है कि एक भी केस नहीं है।
नहीं सर, यहाँ पे 2-3 केस हो गया है और बहुत खर्चा हो गया है हमारा। मेरे छोकरे को बहुत तबीयत ख़राब हो गई थी तो हम लेके गए, मोहम्मद हुसैन में ले गए थे।
तो ये पीने का पानी जो गंदा आ रहा है तो क्या कहोगे पालिका से?
फैज़ हॉस्पिटल पे। और चोखा पानी आना चाहिए, बच्चे को ज़रा अच्छा रहना चाहिए बोलना।
आप टैक्स भी भरते हो तो पीने का पानी भी आना चाहिए ना।
हाँ, भरते हैं, बेड़ा पावती भी भरते। हाँ, आना चाहिए।
क्या
यहाँ पे कितने जन को हुआ है?
इधर 2-3 जन को हो गया है, पानी गेट विस्तार में या मदार मोहल्ले में और ये हमारे गोसाई टेकरे में मेरे छोकरे को हो गया।
पालिका से कोई कर्मचारी आए दवा ववा लेकर?
नहीं, अभी कोई नहीं आया, अभी तक कोई नहीं आया चेक करने के लिए पानी के।